શ્રી સૂર્યનારાયણ કથા ગુજરાતી. એક સમયે પ્રાચીન કાળમાં એક નગરમાં એક ગરીબ પરંતુ અત્યંત શ્રદ્ધાળુ બ્રાહ્મણ રહેતો હતો. તે સદાય સૂર્યદેવની ભક્તિ કરતો અને સૂર્યને સર્વ દેવોમાં સર્વશ્રેષ્ઠ માનતો. દર સવાર ઉગતા સૂર્યને અર્ઘ્ય આપી ઓમ સૂર્યાય નમઃ મંત્ર જાપ કરતો. એક દિવસ તેની ગરીબી વધતી ગઈ. ઘર ચલાવવું મુશ્કેલ બન્યું. છતાં તેણે કદી ભગવાન પર શંકા ન કરી. એક રવિવારે તેણે સૂર્યનારાયણનું વ્રત કર્યું. શુદ્ધ મનથી સૂર્યદેવનું ધ્યાન કર્યું, લાલ ફૂલ, અક્ષત અને જળ અર્પણ કર્યું. તે રાત્રે તેને સ્વપ્નમાં સૂર્યનારાયણ દર્શન આપ્યા. ભગવાને કહ્યું, હે ભક્ત, તારી અડગ શ્રદ્ધાથી હું પ્રસન્ન છું. દર રવિવારે સૂર્ય વ્રત કર, સત્યના માર્ગે ચાલ અને દાન કર. બીજા દિવસથી બ્રાહ્મણે નિયમિત રીતે સૂર્યનારાયણનું પૂજન શરૂ કર્યું. થોડા જ સમયમાં તેના જીવનમાં ચમત્કાર થયો. તેની ગરીબી દૂર થઈ, ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. સમાજમાં માનસન્માન વધ્યું. શરીર અને મન બંને સ્વસ્થ રહેવા લાગ્યા. લોકો તેના પાસે સલાહ લેવા આવવા લાગ્યા. બ્રાહ્મણે કદી અહંકાર ન કર્યો. સૂર્યનારાયણની કૃપા માનતો રહ્યો. આ રીતે સૂર્યનારાયણની ભક્તિથી જીવનમાં તેજ, આરોગ્ય અને સફળતા મળે છે. કથા પરથી શીખ. સૂર્યદેવ આરોગ્ય અને તેજના દાતા છે. શ્રદ્ધા અને નિયમિત વ્રતથી દુઃખ દૂર થાય. સત્ય અને દાન જીવનને ઉજ્જવળ બનાવે.